હવે આપ વડોદરા જિલ્લાનું સમાચારપત્ર સાંભળશો, જેના લેખક છે નિર્મિત દવે. વડોદરા જિલ્લામાં ચોમાસાની ઋતુને અનુલક્ષીને પૂર, વાવાઝોડું, અતિવૃષ્ટિ જેવી સંભવિત પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આ સંભવિત કુદરતી આપદાઓને પહોંચી વળવા વડોદરા જિલ્લામાં જિલ્લા કક્ષાએ તેમજ તમામ તાલુકા મથકોએ નિયંત્રણ કક્ષ શરૂ કરવામાં આવ્યા છે. વડોદરા જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરી ખાતે નિયંત્રણ કક્ષ શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના વડસર વિસ્તારમાં પાણી ભરાવાને કારણે સમૃદ્ધિ સોસાયટી અને કોટેશ્વરમાં ફસાયેલા દસ લોકોને એનડીઆરટીએફની દ્વારા સલામત રીતે બહાર કાઢી આશ્રય સ્થાને ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના વડસર વિસ્તારમાં પાણી ભરાવાને કારણે ફસાયેલા ઓગણપચાસ લોકોને એનડીઆરએફની ટીમ દ્વારા સલામત રીતે બહાર કાઢીને ખસેડવામાં આવ્યા હતા, જેમાં ઓગણીસ પુરુષ, પંદર મહિલા, ચૌદ બાળકો અને એક નાના બાળક સહિત કુલ ઓગણપચાસ લોકોનો સમાવેશ થાય છે. શહેરમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા કેટલાક પરિવારોને સલામત આશ્રય સ્થાને ખસેડવામાં આવ્યા હતા, જ્યારે જિલ્લા પ્રશાસનની સતર્કતાને કારણે કોઈ મોટી દુર્ઘટના બનવા પામી નથી એમ જિલ્લા કલેક્ટર બીજલ શાહે જણાવ્યું છે. વડોદરા શહેર નજીક વડસરમાં પાણી ભરાવાને કારણે ફસાયેલા લોકોને સલામત બહાર કાઢવાનું અભિયાન પણ રાષ્ટ્રીય આપદા મોચન દળના જવાનો દ્વારા જારી રાખવામાં આવ્યું હતું, જેમાં સોળ વ્યક્તિઓને બોટમાં બેસાડી બહાર કાઢવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે પણ વડસરમાંથી લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, જેમના માટે કોર્પોરેશન દ્વારા ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્થાનિક તંત્ર અને એનડીઆરએફ દ્વારા વડસરમાંથી કુલ એકસો ને પચીસ વ્યક્તિઓને સ્થળાંતરિત કરવા અને આશ્રયસ્થાનમાં રાખવામાં આવ્યા હતા. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વેજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સમગ્ર દેશમાં અગ્રેસર રહેવા બદલ રાષ્ટ્રીય ગુણવત્તા માનક પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય તબીબ દિવસ નિમિત્તે અટલાદરા બ્રહ્માકુમારીઝ સેવા કેન્દ્ર ખાતે જિલ્લા આયુર્વેદ અધિકારી કચેરી અને બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના સંયુક્ત પ્રયાસોથી તબીબો માટે વિશેષ રાજયોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય કઠિન સંજોગોમાં અત્યંત જવાબદારીપૂર્વક કામગીરી બજાવીને રાજયોગ દ્વારા તબીબોને માનસિક રીતે મજબૂત અને હકારાત્મક બનાવવાની તાલીમ આપવાનો હતો.
વડોદરા સહિત રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી થઈ રહી છે, ત્યારે વડોદરામાં ફૂટપાથ પર રહેવા મજબૂર નિસહાય વૃદ્ધો અને શ્રમિકોને વરસાદથી બચાવવા માટે રેઇન કવચ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત પ્રથમ તબક્કામાં બસો પચાસથી વધુ જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક છત્રી અને રેઇનકોટ આપવામાં આવશે. જે પૈકી અત્યાર સુધીમાં સિત્તેરથી વધુ રેઇનકોટ અને છત્રીનું વિતરણ જરૂરિયાતમંદ લોકોને કરી દેવામાં આવ્યું છે. વાઘોડિયા તાલુકાના ગોરજના કપિલાબેન પ્રવીણભાઈ વણકર અન્ય મહિલાઓને કુદરતી ખેતી તરફ વળવાની પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. તેઓ છેલ્લા ચાર વર્ષથી ગાય આધારિત કુદરતી ખેતી કરે છે અને તેના ખેતરમાં વર્મી કમ્પોસ્ટ પણ બનાવે છે. તંદુરસ્ત ભવિષ્ય માટે ગાય આધારિત કુદરતી ખેતી વિશે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે અન્ય ખેડૂતોને વર્મી કમ્પોસ્ટનું વેચાણ કરે છે. તેણીએ તેમના વિસ્તાર અને નજીકના ગામડાઓમાં સખી મંડળોની મહિલાઓને આરોગ્યનું મહત્વ સમજાવવા અને કુદરતી ખેતી તરફ વળવા તાલીમ આપી છે. હમણાં જ આપ વડોદરા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા નિર્મિત દવે. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.